બીજે ખાઈ ના
બોલ ને. હોવે પેલા ખાઈ ના, તું ખાઈ ના?
ખાઈ ના હું તને ગમે ઠૂંઠું પડી બીડીનું પીવરાવું. એ
સારું. કેમ ઉભો કેમ ઉભો રહ્યો?
બીજા ફોન પડાવ.
ના હોય, સાચું કઈ?
આ પડે તું નેચી ઓ નેચું બે બતાવું. આ પડે લઈ લે. એટલે આયરો આ બાજુ આ બાજુ. એટલે એ સાઈડ નહીં, આ બાજુ આ બાજુ. એટલે આયરો તાર ઓય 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 તાર મુસાગર મુસાગર. એટલે ઓય આ બાજુ આ બાજુ. એટલે આ પડ્યો. આ આયરો જો. એટલે આયરો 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 ફોન આ પડ્યો જો, આ પડ્યો આ બાજુ આ બાજુ.
એટલે કેટલે હે?
એટલે એટલે બધા નહીં, આ બાજુ જમણી સાઈડ જમણી સાઈડ. એટલે જમણી સાઈડ કોને કહેવાય?
એટલે
એટલે આ બાજુ આ બાજુ મોર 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 મોર. એટલે એટલે બધા નહીં, આ બાજુ ચીડે.
એટલે કેટલે કઈ હી?
ફોન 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 આ ફોન પડ્યો ભાઈ આ બાજુ.
કોઈ નહીં આવતું ભયા. આ રસ્તા વચ્ચે રમશો ને, હમણાં કોઈ ગુલાણી જતું રહે. હા,
એટલે આ બાજુ જો તું. એટલે આ પડ્યો ને છે
પણ દેખાતો જ નહીં.
પેલો બિયારો આપણે વગર જતો રહ્યો.
કશું ફોન બોન પડ્યું નહીં, તું બકાઈ.
આ વાથરમ પેલો બિયારો.
પણ હોય તો ના
એટલે આ પડ્યો નહીં દેખાતો.
હાથમાં તો આવ્યો કે નહીં?
તું આમાં કપો પકડ.
ક્યાં કંપો
આયો ઉભો રે.
ફોન બોન હોય નહીં.
એ પેલો લઈ ગયો.
થઈ ગયા.
મજા આવી ગઈ. આજ તો બહુ ફૂલ ખવાઈ ગયું, પેટ ભારે થઈ ગયું.
એટલે હાર્યો અપંગ તો મને દઈ નાખું તને કોણ?
બાબા, મારી જિંદગીમાં બહુ મોટી સમસ્યા.
શું સમસ્યા બેટા તારે? વિસ્તારથી કહી તો મને ખબર પડે.
શું વાત કરું બાબા, મારા ઘરના મને ગમાડતા નહીં અને ખાવા બેહું તો રોજ મેળા માર માર કરો.
તું ચિંતા ના કરીશ બાલક, તારી સમસ્યા દૂર થઈ જશે. હજુ જે હોય ને તારા મનમાં એ બધું મને કહી દે.
પોપડો બાબા, તમને કહું છું, પહેલાં તો મારા જોડે પૈસા નહીં, નોકરી બોકરી હું જતો નહીં, અને સોડીની તો હું વાત કરું, કોઈ સોડી આલવા તૈયાર નહીં. ચમ કે હું એક નંબરનો રખડેલું. તમારા જોડે આ વાતનો કોઈ ઉપાય હોય તો આલો ને. તમારો આખી જિંદગી ભર ઉપકાર નહીં ભૂલું હું.
ઉપાય તો સ બેટા, પણ બહુ કઠિન હ. બોલ, તું કરીશ?
કરીશ કરીશ.
કરીશ ને? લે, આ પડેકી તને આલું હું, બરોબર? આ પડેકીમાં એવી એક દવા હે, તે બહુ કોમની દવા હે. એમાં એક ગ્લાસમાં પાણી લેજે, એક ગ્લાસ ભરીને એમાં આ વેડીને તું પી જજે, તારી બધી સમસ્યા દૂર થઈ જાય.
જય હો બાબા કી જય હો.
બરોબર? હું જ્ઞાનમાં બેહું હવે હો.
હા, અને વાપરો મારી વાત, તમારા ઇત્તેર વર્ષ થયા, હવે તમારી એકોતેરમું ના થાય એ મારી ઈચ્છા.
હા,
હું આ દવા હું?
ઓમાં ઝેર હે, એટલે એક પાલું લઈને એમાં પાણી ભરીને પીને મરી જજે. કેમ કે તારા જેવો કોઈ મોણો હોય કે નહીં આવ્યું. ઉપર
હલો, ચોકણ ઉભો રે કે હું હાલત આવું? ના ના, હાલત આવે, હું હાલત પોક તું કન, હું હાલત આવું. વિજયા ચોકન બે પાંચ મિનિટ, હું હાલત આવું.
બોલ ને. ચોકન જઈ
આવો તું બે તો કરો એકન.
કેટલે પોકે વિશાલ?
ના કરો, પાંચ મિનિટ નું કીધું, હાલ હાલ ફોને કરી નાખ્યો અને તું પહોંચ્યો નહીં. હું એકન
ગગા, મેં એ વાત સાંભળી કે દીવાન લઈ કોણ હોય
હા. ઓ સાચી વાત હો ભાઈ,
તો એને કોકને કેવું હોય તો ચીજ નાખે, એની જોડે જીભ તો હોતી નહીં.
વાત તો તારી સાચી હો, વાતમાં દમ. હા,
હેન વજન.
આ વજન પડે ને. આ તારા હાડી જેલા દિમાગમાં આવી વાતો તોય ના આવે.
કોકના પૈસા પડી જાય તો હાલવાની ઈચ્છા નહીં થતી બચારાકને? હા, કેટલી મહેનતથી પૈસા કમાઈ લાવ્યો છે એ રહ્યો, અને તું આ ત્યાં લઈ લઈ, તને શરમ નહીં આવતી? ઉપરવાળો બધું જોઈ રહ્યો, બરોબર? એટલે આવું ના કરાય. કોકના પૈસા પડી જાય તો હાલ દેવા પડે. એને બોલાવીને આપણે જઈને એને બોલાવીને હાથમાં હાલવા પડે પૈસા. એ તો બે શબ્દ બોલ તો આપણી આશી ચેટલી વધે ખબર હો? આપણા આશીર્વાદ કેટલા મળે?
હારું લેતા પચા પકડ દઈએ તાર.
જવા દે ને નહીં.
આવો હેડ આવો આપણે પાછા.